કચ્છ એ ગુજરાતના વિશાળ જિલ્લાની સાથે સાથે જ ઔદ્યોગિક જિલ્લો પણ છે, ત્યારે અહીં મુખ્ય વ્યવસાય ટ્રાન્સપોર્ટનો છે, જેથી ટ્રકના પરિવહનને લઈ સંગઠન જરૂરી છે. કચ્છ જિલ્લા ટ્રક ટ્રાન્સપોર્ટ એસોસિએશન દ્વારા ભુજના માધાપર ખાતે બેઠક યોજવામાં આવી હતી, જેમાં આગામી 3 વર્ષ માટે સંગઠનનો પદભાર સંભાળવા પ્રમુખની વરણી કરવામાં આવી છે. હાલના પ્રમુખ નવઘણભાઇ વાસણભાઇ આહીરે આગામી 3 વર્ષ માટે સર્વાનુમતે પ્રમુખ બનવાની કામગીરીની કમાન સોંપાઈ છે.
આજની ટ્રસ્ટી મંડળની સભામાં મારા ઉપર ફરીથી જે વિશ્વાસ વ્યક્ત કર્યો અને મને ફરીથી પ્રમુખની જવાબદારી આપી, એના બદલ હું સર્વ સભ્યોનો, ટ્રક માલિકોનો અહીંથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આવતા ભવિષ્યમાં જે અમારા 4 વર્ષનું મને જે અનુભવ છે કામ કરવાનો, એ અમારી સમગ્ર ટીમ સાથે મળી એક ટીમ બની અને જે બાકી રહેલ કાર્યો છે એના માટે પૂર્ણ કરવા માટે અમે એને ફર્સ્ટ પ્રાયોરિટી આપશું.